બોટાદ ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કરવામાં આવતા ભારતીય કિસાન સંઘે આક્રોશ ઠાલવ્યો છે. બોટાદ જિલ્લામાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ ઇન્દ્રસિંહ રાયજાદાએ પ્રતિક્રિયામાં જણાવ્યું હતું કે મગફળીની ખરીદી શરૂ કરવામાં નહીં આવે તો ખેડૂત વિફરશે અને સરકાર પછી ખેદાન મેદાન થશે. વારંવાર જાહેરાતો કરે છે, પરંતુ કામ થતું નથી. ટેકાના ભાવે ખરીદી નહીં થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
આજે સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો અને ટેકાની જે સિંગ ખરીદી કરવાની આજથી હતી, તો એ જે ટેકાની ખરીદીમાં વિલંબ થયો સરકારે, તો ખેડૂતો અત્યારે ટેન્શનમાં છે. કારણ કે અમારે તો અત્યારે જે સિંગ લીધેલી સારી સિંગ છે, ઘરે પડી છે, એની અંદર ખોટા ખોટા, પણ સરકારે પરિપત્ર બહાર પાડશે, વિલંબ કરવાનો, તો લાખો ખેડૂતો પરેશાન થાય છે, તે હેરાનગતિ થાય છે. કે સરકાર આવું આવું વારંવાર જાહેરાત કર્યા પછી અમલ નથી કરતી, દુઃખની વાત છે. કે આ સરકાર શું કરવા માંગે છે? સરકાર એમ કહે છે કે આ સરકાર જે ભાજપની છે એ ખેડૂતની છે, તો ખેડૂતની સરકાર છે તો એની ઉપર ધ્યાન તો આપતી નથી.